ઊભા રહ્યો તો તમે આ નવા નવા બાઇક લઈને સી જ જાઓ છો? આટલા બધા પૈસા ક્યાંથી કાઢો છો? પેટ્રોલ ડીઝલના કેવા ભાવ વધતા જાય છે.
અરે, આ M K S કંપનીનું ઈ બાઇક છે, વોન્ટી મોડલ, એકત્રીસ હજાર વાળું માત્ર સત્યાવીસ હજાર ને પાંચસો રૂપિયામાં મળે છે. અરે, અત્યારે બુકિંગ કરાવવા માટે માણસોની પડાપડી થાય છે. મારા વાલીડાઓ, એકત્રીસ હજાર વાળું માત્ર સત્યાવીસ હજાર પાંચસો રૂપિયામાં. એકવાર ચાર્જિંગ કરો એટલે પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર સુધી ચાલે.
એ આમ તો જુઓ, આટલા બધા અલગ અલગ કલરમાં કયા મોડલ છે?
અરે, આ તો એના કરતા ઊંચા મોડલ છે. એકવાર ચાર્જિંગ કરીએ એટલે પચાસ થી પંચાવન કિલોમીટર સુધી ચાલે. પાંત્રીસ હજાર રૂપિયા આની કિંમત છે, પણ અત્યારે કોઈ બુકિંગ કરાવે તો એને ઓગણત્રીસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં મળે છે.
એ આમ જો તો, ડબલ ડબલ લાઈટ વાળો આ કયું મોડલ છે? કેટલો મસ્ત લુક છે આનો.
આ ડબલ લાઇટ મોડલ છે, છત્રીસ હજાર રૂપિયા વાળું છે. અત્યારે બુકિંગ કરાવશો તો માત્ર એકત્રીસ હજાર રૂપિયામાં મળશે. એકવાર ચાર્જિંગ કરો એટલે પચાસ થી પંચાવન કિલોમીટર સુધી ચાલે છે અને એ પાછું મોટરની જેમ રિમોટ થી ચાલુ બંધ થાય.
એમની આ આટલા બધા બાઇક છે, આટલા બધા સસ્તા કેમ આપે છે?
અરે, આવડાને પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે અને અહીંયાથી તો રાજકોટ, જામનગર, જુનાગઢ, આમ સુરત, વડોદરા, ભુજવાળા, સોમનાથવાળા, દીવવાળા બધા અહીંયા લેવા આવે છે. એટલે મારા વાલીડાઓ, તમારે પણ સસ્તા અને સારા ઈ બાઇક લેવા હોય તો અત્યારે જ બુકિંગ કરાવી લેજો, એટલે ઓફરનો લાભ મળશે તમને. નવરાત્રીમાં મળશે આ બાઇક.